સાયખાની અલ્કેમી ફાઇન કેમ કંપનીમાં ગટર લાઇનની કામગીરી દરમિયાન પ્રિ કાસ્ટ ડ્રેન નીચે પડતા એક કામદારનું મોત. ભરૂચની અલગ અલગ જીઆઈડીસીમાં આવેલી કંપનીઓ પૈકી કેટલીક કંપનીઓ સુરક્ષાના મામલે બેદરકાર છે. કામ કરતા કામદારોના જીવ સાથે રમત રમતી કંપનીઓના પાપે કેટલાક કામદારો નાની ઉંમરમાં જ જીવ ખોઈ બેસે છે. આવી જ ઘટના વાગરા પાસેની જીઆઈડીસીમાં અલ્કેમી ફાઇન કેમ કંપનીમાં બની છે. સુરક્ષાના અભાવ વચ્ચે કામ કરતા એક કામદારનું મોત થયું છે. મળતી માહિતી મુજબ 35 વર્ષીય સબુભાઈ નારસિંગભાઈ મખોડિયા કે જે અલ્કેમ ફાઇન કેમ કંપનીની કોલોની જુનેદ વાગરા અને મૂળ રહેવાસી મુવાલિયા દાહોદનાઓ ગટર લાઇનમાં નાખવામાં આવતી સિમેન્ટની પ્રી કાસ્ટ ડ્રેનને બેલ્ટ બાંધી ક્રેઇન દ્વારા ઉપરથી નીચે ગટરમાં ઉતારતા હતા. તે વખતે અચાનક હુકમાંથી બેલ્ટ સરકી જવાથી ડ્રેન સબુભાઈના પર આવી પડી હતી. તેમના ચહેરા પર ઈજાઓ પહોંચી તેમને ભરૂચમાં સારવાર અર્થે લવાયા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચતા પહેલાં જ તેમનું મોત નીપજ્યું.